હાલ અલુના વ્રત ચાલી રહ્યા છે ત્યારે અલુના વ્રત અંતર્ગત અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અલુના વ્રતમાં કન્યાઓ શિવજીની પૂજા અર્ચના કરી સારો પતિ મળે તેવી કામના કરે છે. ત્યારે દર વર્ષે અલુના વ્રત નિમિત્તે અનેક બાળકીઓની શાળાઓમાં અનેક કાર્યક્રમો રાખવામાં આવે છે, પરંતુ સુરતની એક શાળામાં અલુના વ્રત નિમિત્તે અનોખી રીતે સંસ્કૃતિ અને આધુનિક કલ્ચરના સમન્વયને અનુરૂપ વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સુરતના ભાગલ વિસ્તારમાં બાલાજી રોડ ખાતે આવેલ બાલાજી ગર્લ્સ હાઈસ્કૂલના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ દ્વારા અલુના વ્રત નિમિત્તે અનોખી રીતે મિસ ગોરમા કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીનીઓને અલુના વ્રતનું સાચું મહાત્મ્ય સમજાય તેને અનુલક્ષીને કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બાલાજી ગર્લ્સ હાઈસ્કૂલમાં વિદ્યાર્થીનીઓને મિસ ગોરમા કોમ્પિટિશન અંતર્ગત વિવિધ ટ્રેડિશનલ અને વેસ્ટર્ન પરિધાનમાં સજ્જ થઈ વિદ્યાર્થીનીઓ આવી હતી. બાદમાં અલુના વ્રતનું શું મહત્વ છે, વ્રત કોના માટે અને કેમ કરવામાં આવે છે, તેમજ વ્રતમાં કયા પ્રકારની કેવી રીતે સામગ્રી લેવાની હોય છે તે તમામ બાબતે સમજણ પૂરી પડે તે પ્રમાણે મિસ ગોરમા કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં પ્રથમ વિદ્યાર્થીનીઓએ મહાદેવજીની સિમ્બોલિક પૂજા અર્ચના કરી. બાદમાં અલુના વ્રત બાબતે નિર્ણાયકો દ્વારા વિદ્યાર્થીનીઓને પ્રશ્નો પૂછવામાં આવ્યા, જેના વિદ્યાર્થીનીઓએ જવાબો આપ્યા હતા. બાદમાં વિદ્યાર્થીનીઓએ રેમ્પ પર કેટવોક પણ કર્યું હતું. આ કોમ્પિટિશનમાં 89 જેટલી વિદ્યાર્થીનીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તો સારું એવું પરફોર્મન્સ કરનાર વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહિત કરવા માટે તેઓને ટ્રોફી તેમજ ઇનામ પણ વિતરણ કરવામાં આવ્યા હતા. મહત્વની વાત એ છે કે આ મિસ ગોરમા કોમ્પિટિશનમાં શાળામાં અભ્યાસ કરતી મુસ્લિમ વિદ્યાર્થીનીઓએ પણ ઉત્સાહભેર ભાગ લઈ ભારત દેશનું સૂત્ર વિવિધતામાં એકતાને પ્રસ્તુત કર્યું હતું. જેમ હિન્દુ વિદ્યાર્થીનીઓ મહાદેવજીની પૂજા અર્ચના કરી, તેમ મુસ્લિમ વિદ્યાર્થીનીઓએ પણ ખુદાની બંદગી કરી આ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો, તેમજ ભારત દેશમાં વિવિધતામાં એકતાનો સંદેશ પાઠવ્યો હતો. આપનું નામ, આપની શાળાનું નામ અને આજે શું કાર્યક્રમ?
Myself, Dr. Falguni Patel, Principal, KLS Khandwala Sarvajanik High School for Girls, Secondary, High Secondary Section. આજે જયા પાર્વતી વ્રત અલુણા નિમિત્તે અમારી શાળામાં સૌ પ્રથમ વખત મિસ ગોરમા બાલાજી ગર્લ્સ એ સ્પર્ધાનું આયોજન થયું છે. આ સ્પર્ધા રાખવા પાછળનો મુખ્ય હેતુ એ છે, આપણે સૌ જાણીએ છીએ કે આજે એઆઈ અને ટેકનોલોજીના ટેકનોક્રેટના યુગમાં સમગ્ર વિશ્વ અને ઇવન આપણો ભારત દેશ પોતાનું ભવ્ય ભારતીય સંસ્કૃતિ, એની ભાતીગળ વાતોને ભૂલી રહ્યો છે, એના મૂલ્યો સંસ્કારોનો ભાસ થઈ રહ્યો છે. ત્યારે આજની યુવા પેઢીને ટેકનોલોજીના સમયની અંદર પણ ભારતીય સંસ્કૃતિ, તેનું મહત્વ અને વિશ્વની અંદર વિસ્તરેલી આ સંસ્કૃતિ શા માટે શ્રેષ્ઠ છે એનું મહાત્મ્ય પ્રદાન કરવા માટેનો આજનો આ એક ઉત્સવ તરીકે ઉજવીએ છીએ.
આ સ્પર્ધા વિશે ખાસ વાત કરું તો આજે આ 5 દિવસો એટલે દીકરીઓએ સુંદર મજાના સરસ કપડાં પહેરીને તૈયાર થઈને આવવાનું એટલું જ નહીં, પરંતુ શા માટે આ વ્રત કરવાનું, આ વ્રત કરવા પાછળનું વૈજ્ઞાનિક રહસ્ય શું છે અને તેની સ્વાસ્થ્ય પર શું અસર થાય, અને ખાસ કરીને આ વ્રત કોણે કરેલું, શા માટે કરેલું, કેવી રીતે કરેલું. તો ભગવાન શંકર જેવા પતિ પ્રાપ્ત કરવા માટે માતાજી પાર્વતીએ જે વિટંબણા વેઠીને આ વ્રત કરેલું અને ભગવાન શંકરને પતિ તરીકે પ્રાપ્ત કરેલા, તો એટલું જ ઔચિત્ય આજના સમયમાં પણ છે. આપણે સૌ જાણીએ છીએ કે આ વિશ્વના રથના બે પૈંડા છે, પતિ અને પત્ની, સ્ત્રી અને પુરુષ કોઈ એક વગર બીજો અધૂરો છે. તો જ્યારે બંને સર્વાંગ સંપૂર્ણ હોય ત્યારે એ રથ ખૂબ સુંદર રીતે ચાલી શકે. આ સંસાર રથને પૂરપાટ દોડાવવા માટે બંનેનો સમન્વય એટલે કે અર્ધનારી નાટેશ્વરની જે ભગવાન શંકર અને પાર્વતીની મુદ્રા છે તેને સાચા અર્થમાં યથાર્થ કેવી રીતે થઈ તે વાતો, તે સમજણ, એ ઔચિત્ય, તે સંસ્કાર આપવા માટે દીકરીઓને ખ્યાલ આવે. આજના ટીવી અને મોબાઈલમાંથી બહાર આવીને દીકરીઓ આ સમજે. મોળાકત વ્રત એટલે કે 5 દિવસ મીઠું ન ખાવાનું, બીજું કોઈ એક જ ધાન્ય ખાવાનું, બીજું કોઈ ધાન્ય ન ખાવાનું, સામાન્ય મીઠું ન જ ખાવાનું, મોળાકત એટલે જેને અલુણા કહેવાય, લૂણ વગરનું. અને આ બધી જ વિટંબણાઓ મા પાર્વતીએ સહન કરેલી અને એટલે જ એની એ સ્થિતિ જોઈને એનું નામ અપર્ણા પડેલું. અને એની આવી કંગાળ સ્થિતિ જોઈને એની માતાથી મેનકાથી પણ કહેવાય ગયું હતું કે ઓ માં, અને એટલે જ માતાજીનું નામ ઉમા તરીકે ઓળખાય છે અને ઉમા મહેશ્વર. તો આ દરેક વાતો, ભગવાન શંકરની પૂજા કેવી રીતે થાય, શા માટે કરવાની, તેની સાધન સામગ્રીમાં શું જોઈએ અને આ વ્રત કરીએ તો અમને શું લાભ થાય અને સ્વાસ્થ્ય પર પણ એની શું અસર થાય અને વૈજ્ઞાનિક રીતે પણ શું ફાયદો થાય, એ બધી જ વાતો વણી લેવામાં આવી છે આ સ્પર્ધામાં. ટૂંકમાં કહીએ તો આ સ્પર્ધામાં પૂજાની થાળી તૈયાર કરીને આવવાની, ભગવાન શંકરના શિવલિંગની આગળ પૂજા કરવાની દીકરીએ સિમ્બોલિક, ત્યાર પછી આ વ્રતને આનુષંગિક પ્રશ્નો પૂછવામાં આવે, એના ક્વેશ્ચન્સ આપવાના અને ત્યાર પછી એને કેટવોક કરવાનું અને એ કેટવોક પણ શા માટે કરવાનું, આ તમામ માટેની પૂર્વ તૈયારી રૂપે અગાઉથી દીકરીઓની સાથે મીટિંગ કરી, એમને ચર્ચા કરી, એમને એક સમગ્ર ચિતાર આપવામાં આવ્યો. અને આજે અમારી દીકરીઓ સુંદર મજાની સરસ તૈયારી સાથે, અને એટલે જ હું આ સ્પર્ધાને ફક્ત તૈયાર થઈને આવવાનું ફેશન શો મેં નામ નથી આપ્યું. This is beauty with brain, good combination of beauty with brain અને સાથે કલ્ચર એટલે ભારતીય સંસ્કૃતિના વારસો જાળવી રાખવાનો અમારો આ એક સ્તુત્ય પ્રયાસ છે. અને એ સમાજના પ્રત્યેક સ્તર સુધી, વાલીઓ સુધી પહોંચે એ જ અમારો ઉમદા આશય છે. અને આજની સ્પર્ધાનો એક ખાસ મુખ્ય હેતુ બીજો પણ છે અને મહાત્મ્ય પણ એ છે કે આજે અમારી આ મિસ ગોરમા સ્પર્ધામાં મારી મુસ્લિમ દીકરીઓએ પણ ભાગ લીધો છે. તેમની મમ્મીઓ પણ સુંદર મજાની દીકરીને તૈયાર કરીને લાવ્યા છે. જ્યારે ભગવાન શિવજીની પૂજા અમારી હિન્દુ દીકરી કરતી હોય ત્યારે મુસ્લિમ દીકરી એ ખુદાની બંદગી કેવી રીતે કરે તે પણ સિમ્બોલિક મુસલ્લા પર બેસીને એ પોતાનું સિમ્બોલિક પ્રેયર કરશે. એટલે એ સંસ્કૃતિ, એ વારસો પણ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ દેખ સભી હે ભાઈ ભાઈ, એવો સુંદર ભાઈચારાનો મેસેજ પણ અમે આ સ્પર્ધા દ્વારા આપવા માંગીએ છીએ. અને ગઈકાલે અમારી શાળાની અંદર સંસ્કૃત શ્લોકગાન સ્પર્ધા થઈ હતી, તો આ સ્પર્ધામાં 89, 89 દીકરીઓએ, 9થી 12ની 89 દીકરીઓએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો છે. આ સ્પર્ધાની અંદર જે રીતે સામાન્ય ફેશન શોમાં ફર્સ્ટ રનર્સઅપ, સેકન્ડ રનર્સઅપ અને મેઇન વિનર, અને જો દીકરીઓનું સારું પરફોર્મન્સ હોય તો best attitude, best confidence, best skin, best hair એવા એવોર્ડથી એમને નવાજવામાં આવશે અને એના માટે સુંદર મજાના હેન્ડ બુકે, ક્રાઉન અને બેલ્ટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી દીકરીઓએ પોતાની કરેલી મહેનત અને પોતાની સુંદરતાની નુમાઈશ ખૂબ સુંદર રીતે કરી શકે અને પોતાની જાતને એક અલગ કોન્ફિડન્સથી એક સારી પર્સનાલિટી તરીકે ડેવલપ કરી શકે, એના માટેની તમામ વ્યવસ્થા સમગ્ર શાળા પરિવાર તરફથી કરવામાં આવી છે અને દીકરીઓ પોતાનું શ્રેષ્ઠત્વ પ્રાપ્ત કરે એકમાત્ર અમારો આ હેતુ છે.